ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગણપતિજીની વાર્તા. મિત્રો, આમ તો તમે બધાએ જ ગણપતિજીના જન્મની કથા તો સાંભળી હશે જ, પણ અમુક કથાઓ છે, બહુ બધી કથાઓ છે પ્રચલિત, પણ એમાંથી અમુક કથાઓ બહુ ભાગ્ય કોકે સાંભળી હશે. તો આજે હું અવનવી સરસ મજાની નવી કથા ભગવાન ગણપતિજીની લઈ આવી છું, તો પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. ગણપતિજીની કથા સાંભળવાથી શ્રી ગણેશ પ્રભુ પ્રસન્ન થાય છે અને આપણા સર્વ મનોરથ પૂરા કરે છે, સર્વ વિઘ્ન હરે છે, સુખ આપે છે, દુઃખ કાપે છે. તો પૂરા ધ્યાનથી અંત સુધી આ વિડીયો સાંભળજો અને વિડીયો સારો લાગે તો મિત્રો શેર જરૂર કરજો, જેથી બીજાને પણ કથા સાંભળવાનો અવસર મળે અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાન ગણેશનું નામ પણ જરૂર લખજો. એકદંત ભગવંત ગણપતિ નમો નમઃ. વક્રતુંડ ગણરાય ગણપતિ નમો નમઃ. શૂર્પકર્ણ ગજકર્ણ ગણપતિ નમો નમઃ. ભાલચંદ્ર ગજ લંબોદર ગણપતિ નમો નમઃ. ઓમ નમઃ શિવાય. જય શ્રી ગણેશ પ્રભુ. ગૌરી પુત્ર ગણેશની જય. મિત્રો, આજે આપણે પ્રથમ પૂજનીય ગણપતિજીની કથા સાંભળીશું. પ્રિય ભક્તો, બુધ ગ્રહની શાંતિ ઈચ્છતા હોય, બધા જ સુખોની ઈચ્છા રાખવાવાળા સ્ત્રી પુરુષ બધા ભક્તગણોને શ્રી ગણેશજીની કથા જરૂર સાંભળવી જોઈએ. કોઈ પણ કાર્યને કરતા પહેલા શ્રી ગણેશજીની પૂજા કરવી જરૂરી છે તથા શ્રી ગણેશજીને લક્ષ્મીજીના દત્તક પુત્ર પણ કહેવાય છે. માટે બુધવારનો દિવસ શ્રી ગણેશજીને પણ બહુ પ્રિય છે. બુધવારના દિવસે ગણેશજીની પૂજા અર્ચના માટે વિશેષ માનવામાં આવે છે. જે પણ ભક્તો શ્રી ગણેશજીની પૂજા અર્ચના વ્રત કથા સાંભળે છે, એનાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થઈ એના ભક્તોનું કલ્યાણ કરે છે. તેમને સદાય ધન સંપત્તિથી ન્યાલ કરી દે છે તથા બળ અને બુદ્ધિ પ્રદાન કરે છે. તો મિત્રો, આપણે ભગવાન ગણેશજીના જન્મની કથા સાંભળીશું. મિત્રો, શ્રી ગણેશજીના જન્મનું કારણ છે પાર્વતીજીની બે સખીઓ, તેનું નામ હતું જયા અને વિજયા. ગણેશજીના અસ્તિત્વમાં આવવા પાછળ આ બંને સખીઓ હતી. જયા અને વિજયાએ મા પાર્વતીને સ્નાનઘરની બહાર બે પહેરેદાર રાખવાની સલાહ આપી હતી. તે બંનેએ સ્નાનઘર બહાર એક એવો પહેરેદાર લગાવવાની સલાહ આપી હતી જે સ્નાનઘરમાં શિવજીને પણ ન જવા દે. વાત કંઈક એવી હતી કે પાર્વતીજી જ્યારે પણ સ્નાનઘરમાં સ્નાન કરવા જતા તો બહાર કોઈ શિવગણને પહેરેદાર બનાવીને બેસાડી દેતા હતા. પણ દુવિધા એ હતી કે પહેરેદાર હોવા છતાં પણ, દ્વારપાળ હોવા છતાં પણ શિવજી સ્નાનઘરમાં ચાલ્યા જતા હતા. કોઈ પણ શિવગણમાં એટલી હિંમત નથી કે શિવજીની આજ્ઞાનું ઉલ્લંઘન કરે. અને આવું એકવાર થયું હતું.
એ જ સમયે પાર્વતી માને એવું થયું કે દ્વાર પર કોઈ એવો પહેરેદાર હોવો જોઈએ કે કોઈને પણ અંદર ન આવવા દે. બસ આ જ વિચારથી માતા પાર્વતીએ એમની બંને સખીઓની વાત માનીને એમના શરીરે જે ઉપટન લગાવ્યું હતું એમાંથી એક માણસનું પૂતળું બનાવ્યું અને એમાં પ્રાણ પૂરી દીધા અને આશીર્વાદ આપ્યા. માતા પાર્વતીએ કહ્યું કે તું મારો પુત્ર છે, હે પુત્ર, તું અહીં ઊભા રહીને દ્વારપાળ બનીને પહેરેદારી કરજે અને જ્યાં સુધી મારી આજ્ઞા ન હોય ત્યાં સુધી કોઈને પણ અંદર આવવા દેતો નહીં. આટલું કહીને મા પાર્વતી એક લાકડી એ બાળકને આપે છે અને દ્વાર પર નિયુક્ત કરીને સ્નાન કરવા માટે ચાલ્યા જાય છે. એટલામાં તો ત્યાં શિવજી પહોંચી ગયા તો ગણેશજીએ એમને અંદર જવા માટે રોકી લીધા. ભગવાન શિવજીએ ગણેશજીને બહુ જ સમજાવ્યા તેમને અંદર જવા માટે, પણ ગણેશજીએ માતાનું આજ્ઞાનું પાલન કરતા શિવજીને અંદર જવા દીધા નહીં. તો આ વાત એટલી બધી મોટી થઈ ગઈ કે બગડી ગઈ કે પહેલા તો ગણેશજીને મારવા શિવગણ આવ્યા, જ્યારે એનાથી ગણેશજી માન્યા નહીં તો દેવતાઓ આવ્યા, દેવતાથી પણ કામ ન બન્યું એટલે એમના પછી સ્વયં બ્રહ્માજી આવ્યા અને પછી વિષ્ણુ ભગવાન આવ્યા, પણ બધા જ હાર માની ગયા. પછી શિવજીને બોલાવવામાં આવ્યા. પછી તો બહુ ઘનઘોર યુદ્ધ થયું, પણ ગણેશજીને કોઈ હરાવી શક્યું નહીં. પછી શિવજીએ અને વિષ્ણુ ભગવાને જોયું કે આ બાળકને કોઈ હરાવી નથી શકતું, માટે કોઈ ચાલ ચાલવી પડશે. પછી જ્યારે ભગવાન ગણેશ શ્રી હરિ વિષ્ણુ સાથે યુદ્ધમાં વ્યસ્ત હતા તો શિવજીએ આ મોકાનો લાભ ઉઠાવીને ગણેશજીનું માથું ધડથી અલગ કરી દીધું. આ વાતની જાણ જ્યારે માતા પાર્વતીને થઈ તો માતા પાર્વતી કોપિત થયા અને કેટલી શક્તિઓ નીકાળી અને બધી જ શક્તિને સંસારને સમાપ્ત નષ્ટ કરવાનો આદેશ આપ્યો. કેમ કે જે માતાને એના પુત્રની આગળ, જે માતાનો પુત્રને કંઈ હાનિ પહોંચે છે તો એ માતાને એના પુત્ર આગળ બીજું કોઈ જ દેખાતું નથી. ચારેય બાજુ હાહાકાર મચી ગયો, કેમ કે કોઈને કંઈ સમજાતું ન હતું કે આ બધું કેવી રીતે રોકવામાં આવે. બધાએ માતાને મનાવવાની કોશિશ કરી, પરંતુ બધું જ વ્યર્થ. અંતમાં નારદજીએ ઉપાય બતાવ્યો કે માતા ઉમાની સ્તુતિ કરવામાં આવે, જેથી માતાનો ક્રોધ શાંત થશે અને આ બધું રોકાઈ જશે. અને માતા પાર્વતીએ વાત માની ગયા, પણ કઈ વાત પર માન્યા કે એમના પુત્રને બીજી વાર સજીવન કરવામાં આવે.
હવે જુઓ, બધા જ દેવતાઓએ શિવજી પાસે જઈને આ વાત કહી તો શિવજીએ કહ્યું કે ઉત્તર દિશામાં જાઓ અને ત્યાં જે પણ પ્રાણી મળે એનું માથું કાપીને ગણેશજીના ધડ પર જોડવામાં આવે. જ્યારે દેવતા ઉત્તર દિશામાં ગયા તો તેમને સૌથી પહેલા એક હાથી મળ્યો. તો શિવજીની આજ્ઞા અનુસાર દેવતાએ હાથીના મસ્તકને લઈ આવ્યા અને એ મસ્તક ગણેશજીના ધડ ઉપર લગાવી દીધું. ગણેશજીના પુનઃજીવિત થયા પછી ભગવાન શિવ શંકરે એમને આશીર્વાદ આપ્યા કે આજ પછી જ્યારે કોઈ પણ પ્રકારની પૂજા કરવામાં આવશે તો કોઈ અન્ય દેવતા પહેલા તમારી પૂજા કરવામાં આવશે. તારો જન્મ ભાદરવા મહિનાની ચતુર્થીના શુભ ચંદ્રોદયમાં થયો છે, માટે એ દિવસે તારું વ્રત ખૂબ કલ્યાણકારી રહેશે. ગણેશ ચતુર્થીનું વ્રત સ્ત્રી પુરુષ બંને માટે લાભકારી છે. જે વ્રત કરશે ગણેશનું, જે ગણેશનું વ્રત કરશે એની બધી જ મનોકામના પૂરી થશે, બધી જ મનોકામના પૂરી થશે. પ્રિય ભક્તગણો, આ હતી ગણેશજીના જન્મની પહેલી કથા. આવો હવે સાંભળે ગણેશજીની બીજી કથા, જે બહુ ઓછા લોકોએ સાંભળી હશે. ગણેશ જન્મ કથા આ પ્રમાણે છે. આ વાત એ સમયની છે જ્યારે શિવજી અને માતા પાર્વતીના વિવાહનો માત્ર થોડો સમય ગયો હતો. પાર્વતીજીએ શિવજીને કહ્યું કે હે પ્રભુ, મને એક અત્યંત શ્રેષ્ઠ પુત્રની કામના છે. માટે શિવજીએ પાર્વતીજીને પુણ્યક વ્રત રાખવા માટે કહ્યું, જેને કરવાની કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂરી થાય છે. આ વ્રતની અવધિ એક વર્ષ સુધીની હોય છે. પાર્વતીજીએ પુણ્યક વ્રત રાખવાનું શરૂ કર્યું. વ્રત પૂરું થવાથી સ્વયં ભગવાન કૃષ્ણ બાળકના રૂપમાં ભગવાન શિવ અને માતા પાર્વતીને ત્યાં અવતરિત થયા. બાળકના આવ્યા પછી તેના જાત કર્મ સંસ્કાર કરવામાં આવ્યા. થોડા દિવસ પછી શનિદેવ માતા પાર્વતી, ભગવાન શિવ અને ગણેશ ભગવાનને દર્શન કરવા માટે કૈલાસ આવ્યા. એ એમનું માથું ઝુકાવીને ઊભા હતા, માથું ઝુકાવીને આવ્યા હતા, કોઈની સામું નહોતા જોતા. માટે માતા પાર્વતી અને ગણેશજીના દર્શન કરી શકતા ન હતા, કારણ કે એ કોઈની સામું જોઈ નતા રહ્યા, માથું ઝુકાવીને ઊભા હતા. તો કારણ પૂછ્યું પાર્વતીજીએ, તો માથું ઝુકાવવાનું કારણ પૂછ્યું કે તમે શનિદેવ માથું ઝુકાવીને કેમ ઊભા છો? તો શનિદેવે જવાબ આપ્યો, શનિદેવની પત્નીએ શ્રાપ આપ્યો હતો કે શનિદેવ જેને પણ જોશે એનો વિનાશ થશે. શનિદેવે આવું કહ્યું એટલે આ વાત સાંભળીને પાર્વતીજીએ એની સખીઓ સાથે ઊભા હતા તો હસવા લાગ્યા. સખીઓ અને પાર્વતીજી બધા હસવા લાગ્યા. ત્યારે માતા પાર્વતી કહે છે કે જો શ્રાપ મળ્યો છે તો એ નષ્ટ થઈ ન શકે, પણ મને એવું લાગે છે કે અમને કંઈ નહીં થાય, માટે શનિદેવ તમે મને અને મારા પુત્રને જોઈ શકો છો.
ઘણી બધી વાર વિચાર કર્યા બાદ શનિદેવે માતા પાર્વતીની તરફ ન જોઈને બાળક ગણેશ તરફ જોવાનું મન બનાવ્યું. હવે જેવું જ શનિદેવે બાળ ગણેશ તરફ જોયું તો એ જ ક્ષણે શ્રાપના કારણે બાળ ગણેશનું મસ્તક ક્ષીણ થઈ ગયું અને ભગવાન કૃષ્ણમાં સમાઈ ગયું. આ જોઈ માતા પાર્વતી સહિત બધા લોકો વ્યાકુળ થઈ ગયા. શનિદેવ શરમના મારે માથું નીચું ઝુકાવીને ઊભા હતા. કૈલાસમાં તો માતમ છવાઈ ગયો. એ જ સમયે ભગવાન વિષ્ણુએ એમનું વાહન ગરુડનું સ્મરણ કર્યું. ગરુડના પ્રગટ થતા જ ભગવાન વિષ્ણુ ગરુડ પર સવાર થઈને ઉત્તર દિશા તરફ ચાલી નીકળ્યા. પુષ્પભદ્રા નદીના કિનારે એક હાથી અને હાથણી સૂઈ રહ્યા હતા. ત્યારે શ્રી હરિએ એમના ચક્રથી એ હાથીના માથાને કાપી નાખ્યું અને એ માથું લઈ જઈને બાળ ગણેશના ધડ પર લગાવી દીધું. આ વાત પર પાર્વતી માને આપત્તિ લાગી, એટલે કે આ વાત એમને હારી ન લાગી, એમને ગમ્યું નહીં કે હાથીનું માથું લાયા છે. એમને એવું લાગ્યું કે આ કોઈ ષડયંત્ર છે, હવે તો એમનો પુત્ર કુરૂપ લાગશે. આવું હાથીનું માથું ધડ સાથે જોડે તો મારો પુત્ર કુરૂપ લાગશે. એટલે ભગવાન વિષ્ણુએ પાર્વતીજીને આશ્વાસન આપ્યું કે જો તમને આ વાતની ચિંતા છે કે તમારો પુત્ર કુરૂપ લાગશે, આ વાતની ચિંતા હોય તો હું તમને આ બાળકને આશીર્વાદ આપું છું કે આ બાળક સૌથી વધારે બુદ્ધિમાન હશે, પૂરા વિશ્વમાં આ બાળકનું પરાક્રમ સૌથી વધારે હશે, ભક્તોને સદાય સંતુષ્ટ કરશે અને પ્રથમ પૂજાના અધિકારી હશે. ત્યારે જઈને મા પાર્વતી શાંત થયા. ત્યાર પછી ગણેશજીએ પરશુરામજીએ એક દંત ગણેશ બનાવી દીધા ગણેશજીને. આ કથા તો બધાને જ ખબર હશે, જો નથી ખબર તો હું તમને ટૂંકમાં જણાવી દઉં. એકવાર પરશુરામજી ભગવાન શિવના દર્શન માટે કૈલાસ પર્વત પર પહોંચ્યા, પરંતુ ભગવાન શિવ ધ્યાનમાં લીન હતા અને દ્વાર પર ગણેશજી હતા. ગણેશજીએ પરશુરામજીને રોકવા માટે બહુ પ્રયત્ન કર્યા, પણ પરશુરામજી સાંભળવા તૈયાર ન હતા. અંતમાં નિર્ણય એ થયો કે બંને વચ્ચે યુદ્ધ કરવામાં આવે, જે યુદ્ધમાં જીતે એ એની મરજી પ્રમાણે કરશે. હવે જુઓ, ગણેશજી અને પરશુરામજી વચ્ચે બહુ યુદ્ધ થયું. અંતમાં કોઈ રસ્તો ન મળ્યો તો પરશુરામજીએ એના પરશુ અસ્ત્રથી ગણપતિજી પર પરશુ અસ્ત્ર ગણપતિજી પર ફેંક્યું. આ પરશુ અસ્ત્ર સ્વયં ભગવાન શિવ પાસેથી પરશુરામજીને વરદાન સ્વરૂપ મળ્યું હતું. ત્યારે એમના પિતાના કારણે એ પરશુ અસ્ત્રનું સન્માન કરતા શ્રી ગણેશજીએ એ પરશુને એમના જમણા દાંતથી પરશુ પકડી લીધો અને જેવું એમણે પરશુ પકડ્યું, અસ્ત્ર પકડ્યું કે એમનો દાંત મૂળમાંથી ઉખડી ગયો. ત્યારે ચારેય બાજુ બહુ ભારે ગર્જના થઈ, એટલે શિવજી જાગ્યા અને પાર્વતીજી પણ બહાર આવ્યા. જ્યારે પાર્વતીજી ગણેશજીની આવી હાલતમાં જોવે છે તો એમણે પરશુરામ ઉપર બહુ ગુસ્સો કર્યો, બહુ ક્રોધ કર્યો.
એના પહેલા જ કંઈ અનર્થ થાય એની પહેલા જ પરશુરામજી ભગવાન શિવને પ્રણામ કરી અને ત્યાંથી ચાલી નીકળ્યા, કારણ કે મા પાર્વતી બહુ ક્રોધમાં આવી ગયા હતા. એટલે પરશુરામજી ત્યાં શિવજીને પ્રણામ કરીને ચાલી નીકળ્યા. પ્રિય ભક્તગણો, ત્યારથી ભગવાન શ્રી ગણેશ એક દંત કહેવાયા. ગણપતિજીના જન્મના લઈને કેટલા પ્રકારની ધારણા છે. આમાં બે પ્રકારની કથા મિત્રો મેં તમને સંભળાવી. હવે આપણે સાંભળીએ ભગવાન ગણેશજીના બુધવારની કથા. ભગવાન ગણેશનું બુધવારનું વ્રત કેટલું પુણ્યશાળી, કેટલું ફળદાયી છે એ હું તમને સંભળાવું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. એક ગામમાં એક શેઠ રહેતા હતા. એ બહુ ધાર્મિક પ્રવૃત્તિના હતા અને ગણેશજીના અનન્ય ભક્ત પણ હતા અને એમની પત્ની બહુ સદાચારણી હતી. એ બધા સાથે મીઠી વાણીથી વાત કરનારી હતી. એ બંને ચૂક્યા વગર ભગવાન ગણેશજીનું બુધવારનું વ્રત કરતા હતા. એક પણ બુધવાર ચૂકે નહીં એવી રીતે ભગવાન ગણેશનું વ્રત કરે અને સંધ્યા સમયે 11 બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ જ તેનું વ્રત ખોલે. શેઠજીને બહુ મોટો પરિવાર હતો. એકબીજા સાથે પ્રેમથી રહેતા હતા, પણ શેઠ અને શેઠાણીને કોઈ સંતાન ન હતા. આ કારણથી પરિવારના લોકો, ભાઈઓ, ગામના લોકો વાતો કરતા કહેતા કે શેઠજી તો વાંઝ્યા છે. આ વાત સાંભળી શેઠ અને શેઠાણી બહુ દુઃખી થતા. હવે જુઓ, એક બુધવારના દિવસે શેઠ અને શેઠાણી ગણેશજીની પૂજા સંપન્ન કરીને મંદિરમાંથી બહાર આવતા હતા, ત્યારે એમને સીડી પર એક નાનું એવું બાળક બેઠેલું દેખાયું, જે એકલું બેઠું હતું. બાળકને જોઈને બંને એની પાસે ગયા. શેઠ શેઠાણી એને પૂછ્યું કે તારા માતા પિતા ક્યાં છે? પણ હજી તો એ બાળક સરખી રીતે બોલતા શીખ્યું ન હતું, માટે એ બોલી ન શક્યો. એ બંને બાળકની પાસે સાંજ સુધી બેઠા. ત્યાં સુધી પૂજારીજી અને શેઠજીના નોકરે ગામમાં અને આસપાસ બધા ઘરોમાં તેના માતા પિતાને શોધવા મોકલ્યા, પણ ના બાળકના માતા પિતા મળ્યા કે ન કોઈ બાળકને ખોવાની કોઈ જાણકારી મળી. પછી પૂજારીજીએ શેઠ અને શેઠાણીને બાળકને તેના ઘરે લઈ જવા કહ્યું. પ્રિય ભક્તો, જે થાય છે એ સારું થાય છે. ગણપતિજીનો મહિમા જુઓ. એ પંડિતજી બોલ્યા કે હે શેઠજી, જો બાળકના માતા પિતા આવશે તો હું પોતે તમારા ઘરે લઈ આવીશ. શેઠ અને શેઠાણી તો બહુ પ્રસન્ન મનથી ખુશ થઈને બાળકને સાથે લઈ ઘરે આવ્યા. શેઠજીએ બાળકનું નામ એના આરાધ્ય દેવ શ્રી ગણેશજીના નામથી રાખ્યું, ગણેશ, અને બહુ લાડ પ્રેમથી એનું પાલન પોષણ કરવા લાગ્યા. હવે જુઓ, થોડા સમય વીતી ગયા પછી એક દિવસ એ જ ગામમાં એક ઠગ પતિ પત્ની આવ્યા. એનો ઈરાદો ગામના સૌથી અમીર વ્યક્તિને ઠગવાનો હતો. એ બંને કોઈને લૂંટવા ઠગવા માંગતા હતા અને મંદિરની સીડીઓ ઉપર બેઠા બેઠા વિચાર કરે કે એ જ સમયે ત્યાં પૂજારીજી આવ્યા અને ગામમાં અજાણ વ્યક્તિને જોતા જ એમણે પૂછ્યું કે શું તમારું બાળક ખોવાઈ ગયું છે? પૂજારીને લાગ્યું કે કદાચ આ બાળકના માતા પિતા છે. બંને ઠગ દંપતી કંઈક બાનું શોધી જ રહ્યા હતા કે કોઈકને કંઈક રીતે લૂંટવું, માટે એમણે તરત જ હા કહી અને કહ્યું કે અમે અમારા બાળકને શોધી રહ્યા છીએ. પૂજારી કહે છે કે કંઈ વાંધો નહીં, તમારું બાળક એક શેઠ શેઠાણીને ત્યાં મોટું થઈ રહ્યું છે. અને પૂજારીજીએ ઠગ પતિ પત્નીને શેઠના ઘરે લઈ ગયા. પૂજારીજી બોલ્યા કે ગણેશજીના માતા પિતા આવ્યા છે. શેઠજીને કહ્યું. આ ખબર સાંભળીને શેઠ અને શેઠાણી બહુ દુઃખી થયા. શેઠજીએ ઠગ પતિ પત્ની હતા એને એક રાત રોકવા માટે એમના ઘેર રાખ્યા. હવે એ ઠગ દંપતી આવો મોકો શોધી રહ્યા હતા. જ્યારે ઘરના બધા લોકો સૂઈ ગયા તો એ ઠગ દંપતી ઘરના બધા જ રૂમને ફેંદવા લાગ્યા, તલાશી લેવા લાગ્યા. તલાશી લેતા લેતા એ બંને તિજોરીવાળા રૂમમાં આવ્યા. રૂમમાં ચોરી કરતા કરતા શોધખોળ કરતા થોડો નાનો મોટો અવાજ થતો હતો, તો એ અવાજ શેઠજીના નોકરે સાંભળ્યો અને એ જાગી ગયો અને અવાજની દિશામાં તિજોરીવાળા રૂમમાં નજીક આવ્યો. નોકરે દરવાજામાંથી ધીરેથી ડોક્યું કરીને જોયું તો બંને પતિ પત્ની, પેલા ઠગ પતિ પત્ની સામાન ચોરી કરી રહ્યા હતા. નોકરે આ જોઈ એ રૂમનો બારણાનો જે બહારની સ્ટોપર હતી એ ધીરેથી બંધ કરી અને ચોર ચોર કરીને પૂરી શેરીને શોર મચાવી દીધો. જો નોકરનો અવાજ સાંભળીને ઘરના બધા લોકો ભેગા થઈ ગયા. પછી શેઠજીએ બંને પતિ પત્નીને રૂમથી બહાર નીકાળ્યા અને સવાર સવારમાં પંચાયતમાં હાજર કરી દીધા. શેઠે સરપંચને પૂરી ઘટના કહી અને કહે છે કે આ બંને તો ચોર છે અને હવે અમે અમારા ગણેશજીને, અમે અમારા ગણેશ પુત્રને આને નહીં આપીએ. પણ એ બંને ઠગ પતિ પત્ની જીદ કરવા લાગ્યા, અડગ રહ્યા, જીદ કરવા અડગ રહ્યા અને બાળકને લઈ જવાની જીદ કરવા લાગ્યા. સરપંચે આ વાતનો ગંભીર સમસ્યાનો એક તોડ નીકાળ્યો. તેમણે એ શેઠાણી અને એક ઠગ સ્ત્રીને બાળકની સામે ઊભો રાખ્યો અને કહ્યું, બંનેને ઊભી રાખી અને કહ્યું કે જેના પણ આંચળમાંથી દૂધની ધારા નીકળશે તે ગણેશના મુખમાં આવશે અને એ બાળક એની પાસે જ રહેશે, ગણેશ એની પાસે રહેશે. પછી બંને એ પેલી ઠગ પત્ની હતી એ અને આ શેઠાણી બંને ગણેશ પાસે સામે ઊભી રહી. શેઠાણીજી મનમાં ને મનમાં ગણેશજીનું નામ જપ કરવા લાગ્યા. હવે જુઓ, જોત જોતામાં શેઠાણીના આંચળમાંથી દૂધની ધારા ફૂટી અને ગણેશજીના મોઢામાં ગઈ અને આવી રીતે બાળક ગણેશ શેઠના શેઠાણીના ઘરે પુત્રના રૂપમાં હંમેશા માટે રહેવા લાગ્યા અને એ બંને ચોર દંપતીને ઉચિત દંડ આપવામાં આવ્યો. અને એ જ રાત્રે શેઠ શેઠાણીના સપનામાં સૂતા હતા ત્યારે સપનામાં ભગવાન ગણેશ આવ્યા અને બોલ્યા કે હે શેઠાણી, તું મારી બહુ ભક્તિ કરે છે. મેં તો તમારી મનોકામના પહેલેથી જ પૂરી કરી દીધી હતી, પરંતુ મારે તો લીલા કરવાની હતી. પૂરા ગામ સામે તમને ગણેશના માતા પિતા બનાવવાના હતા, માટે મેં આ લીલા કરી હતી. જે પણ બુધવારના દિવસે મારું વ્રત કરે છે, મારી કથા કહાણી સાંભળે છે, મારું ભજન કરે છે, હું સદાય તેની હરેક મનોકામના પૂરી કરું છું. એને ધન, પુત્ર, વૈભવ, સન્માન, માન, પ્રતિષ્ઠા બધું જ પ્રાપ્ત કરાવું છું. એકવાર પ્રેમથી બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય. ઓમ નમઃ શિવાય.
હે શ્રી ગણેશ પ્રભુ, જે પ્રકારે તમે શેઠ શેઠાણીના મનોરથ પૂરા કર્યા એમ જ બધા ભક્તોના મનોરથ પૂરા કરજો. એમને ધન, પુત્ર, વૈભવ, સુખ, શાંતિની પ્રાપ્તિ કરાવજો. હર હર મહાદેવ. ભગવાન ગણેશની એક અન્ય બુધવારની વ્રતની કથા. એકવાર શ્રી ગણેશજી એક શેઠના ખેતરમાંથી જઈ રહ્યા હતા તો તેમણે 12 દાણા અનાજના તોડી લીધા. પછી ગણેશજીના મનમાં બહુ પછતાવો થયો કે મેં તો શેઠને ત્યાં ચોરી કરી છે, મારે એનું ઋણ ચૂકવવું જોઈએ. હવે ગણેશજી શેઠને ત્યાં 12 વર્ષ સુધી નોકર બનીને નોકરી કરવા લાગ્યા. એમનું પ્રાયશ્ચિત કરવા માટે એક દિવસ શેઠાણી રાખથી હાથ ધોઈ રહી હતી. ગણેશજીએ શેઠાણીનો હાથ પકડીને માટીથી હાથ ધોવડાવી દીધા. આમ કરવાથી શેઠાણી બહુ દુઃખી થઈ. હવે શેઠાણીને બહુ ખરાબ લાગ્યું કે આ નોકર તો જો મારો હાથ પકડે છે. શેઠાણીજી શેઠને કહે છે કે આવો કેવો નોકર તમે રાખ્યો છે કે મારો હાથ પકડી લીધો એણે. શેઠે ગણેશજીને બોલાવીને પૂછ્યું કે શેઠાણીનો હાથ કેમ પકડ્યો? તે ગણેશજી બોલ્યા કે મેં તો એક શીખની વાત બતાવી છે શેઠજી. રાખથી હાથ ધોવાથી ઘરની લક્ષ્મી નારાજ થાય છે, ઘર છોડીને ચાલી જાય છે અને માટીથી હાથ ધોવાથી ઘરમાં લક્ષ્મી આવે છે. શેઠજી તો વિચારે છે કે આ ગણેશ તો બહુ સાચો સમજદાર છે, એનો કોઈ વાંક નથી. હવે થોડા દિવસ બાદ કુંભનો મેળો આવ્યો. શેઠ બોલ્યા, ગણેશ, શેઠાણીને કુંભના મેળામાં સ્નાન કરાવી લઈ આવ. હવે જુઓ, શેઠાણી કુંભના મેળામાં સ્નાન કરવા ગયા. શેઠાણી કિનારા પર બેસીને નાહી ધોઈ રહ્યા હતા તો ગણેશજી હાથ પકડીને આગળ ડૂબકી મરાવીને લઈ આવ્યા. ઘરે આવીને શેઠાણીએ શેઠને શિકાયત કરી કે જુઓ, ગણેશ તો મારી ઇજ્જત ન રાખી, બધા જ આદમીઓ વચ્ચેથી મને ઘસીને આગળ પાણીમાં લઈ ગયો અને ડૂબકી મને મરાવી દીધી. તો શેઠજી ગણેશજીને પૂછે છે કે તે આવું કેમ કર્યું? ગણેશજી કહે, શેઠાણી કિનારા પાસે બેસીને મેલા પાણીમાં નાહી રહ્યા હતા, માટે મેં તેમને આગળ લઈ જઈને સારા પાણીમાં ડૂબકી મરાવીને લઈ આવ્યો. આનાથી એમને આગળના જન્મમાં બહુ મોટા રાજા અને રાજપાટ મળશે. શેઠે વિચાર્યું કે ગણેશ તો બહુ સાચો અને સમજદાર છે. હવે જુઓ, એક દિવસ ઘરમાં પૂજાપાઠ હતા, ઘરમાં હવન થઈ રહ્યો હતો. શેઠે ગણેશજીને કહ્યું, જાઓ અને શેઠાણીને બોલાવીને લાવો, પૂજા કરવાનો સમય થઈ ગયો છે. ગણેશજી શેઠાણીને બોલાવવા ગયા તો શેઠાણીજી કાળા રંગની ઓઢણી ચૂંદડી પહેરીને ચાલતા થતા હતા. ગણેશજીએ કાળી ઓઢણી ઉતારી અને ફાડી નાખી અને કહ્યું, શેઠાણીજી, લાલ ચૂંદડી ઓઢીને ચાલો. શેઠાણીને તો બહુ ગુસ્સો આવ્યો, તે રિસાઈને સૂઈ ગઈ. શેઠ આવીને પૂછે કે અરે ભાગ્યવાન, પૂજા કરવાનો સમય વીતી જાય છે અને તું અહીં સૂતી છો, શું વાત છે? ત્યારે શેઠાણી બોલ્યા કે તમારો આ નોકર બહુ બદતમીઝ છે, ખરાબ છે. એણે આજે હદ પાર કરી દીધી, એણે આજે મારી ચૂંદડી ફાડીને ફેંકી દીધી. શેઠને બહુ ગુસ્સો આવ્યો. એણે તરત જ દોડીને ગણેશ પાસે ગયા અને બહુ ગુસ્સો કર્યો અને બોલ્યા, હવે તારી મનમરજી વધતી જાય છે, તે શેઠાણીની ચૂંદડી કેમ ફાડી? તો ગણેશજી બોલ્યા કે શેઠજી, પૂજા પાઠમાં કાળા વસ્ત્ર ન પહેરવા માટે મેં લાલ વસ્ત્ર પહેરવા કહ્યું શેઠાણીને. કાળા વસ્ત્ર પહેરવાથી કોઈ શુભ કામ સફળ થતા નથી. શેઠે વિચાર્યું કે ગણેશ તો સમજદાર છે, હવે શું થાય? શેઠે ગણેશજીને માફ કરી દીધું. એક દિવસની વાત છે, શેઠાણી પૂજા કરવા લાગ્યા. શેઠ શેઠાણી એટલે પૂજારી કહે છે કે શેઠજી, તમે ગણેશજીની મૂર્તિ લાવવાનું તો ભૂલી ગયા. તો ત્યાં ગણેશ રૂપમાં નોકર હતા, એ બોલ્યા કે મને જ મૂર્તિ બનાવીને બિરાજમાન કરી દો, તમારા બધા જ કામ સફળ થઈ જશે. પ્રિય ભક્તો, આ વાત સાંભળીને શેઠને બહુ ગુસ્સો આવ્યો અને બોલ્યા કે તું તો આજ સુધી શેઠાણી સાથે મજાક કરી રહ્યો હતો અને હવે મારી સાથે મજાક કરવાનું લાગ્યો તું. ગણેશજી બોલ્યા, હું મજાક નથી કરતો, હું સાચું કહું છું. એટલામાં ગણેશજીએ તેમનું અસલ રૂપ પ્રગટ કર્યું અને અસલ ગણેશજીના રૂપમાં આવી ગયા. શેઠ અને શેઠાણી ગણેશજીની માફી માંગી અને પૂજા કરી. તેમના દર્શન પામી ધન્ય થઈ ગયા અને પૂજા થતાની સાથે જ ગણેશજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. શેઠ શેઠાણીને બહુ દુઃખ થયું. તેમને દુઃખ લાગ્યું. તે કહેતા કે આપણા ઘરે તો સ્વયં ગણપતિજી રહેવા આવ્યા હતા અને આપણે એની જોડે આટલું બધું કામ કરાવ્યું. પ્રિય ભક્તો, આ ચિંતામાં ને ચિંતામાં શેઠ અને શેઠાણી ખાધા પીધા વગર જ સૂઈ ગયા. ગણપતિજી સપનામાં આવીને શેઠને કહે છે કે હે શેઠ શેઠાણી, તમારા ખેતરમાંથી મેં 12 અનાજના દાણા તોડી લીધા હતા, એનું ઋણ ચૂકવવા માટે મેં તમારે ત્યાં કામ કર્યું. શેઠજીને કરોડોનું ધન સંપત્તિ મળ્યું. પહેલા કરતા પણ વધારે સર્વસંપન્ન પુત્રવાન થયા અને વૃદ્ધ અવસ્થામાં પુત્ર પૌત્રોને રમાડતા રમાડતા તે અંતમાં સ્વર્ગ ગયા. શ્રી ગણેશજી મહારાજ જેવું શેઠજીને ફળ્યા એવા સૌને ફળજો. વાર્તા સાંભળનાર, કહેનાર, હોકારો ભરનાર બધાને જ ફળજો. બધાની જ મનોકામના પૂરી કરજો. સર્વ લોકોના દુઃખ દૂર કરજો, વિઘ્ન હરજો પ્રભુ, બળ અને બુદ્ધિ આપજો, સૌનું સારું કરજો. જય શ્રી ગણેશ. મિત્રો, વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.